નારાયણાય નમો નમઃ. ધ્યાનમ સમર્પયામિ. રે બાબુ કઈ પરિચિતિ બાહુલ્યાય પરિપાતમાનહસ્તગ્નૌ त्रयुनानि વિદ્વાન પુમા પુમાગો સંપરિપાતુ વિશ્વતા.
મીઠી મોરલી વાલા, મીઠી મોર કામણ ગારા કાન કામણ બહુ કીધા, પ્રભુ કામણ બહુ કીધા. માખણ ચોરી મોહન નાખી દીધા. યશોદા ઘેર વૈકુંઠ ઉતારી, પ્રભુ વૈકુંઠ ઉતારી. કાલિય મર્દન કીધા, કાલિય મર્દન કીધા, ગાયોને ચારી. ઓમ જય કાના કાળા. કોણ તણો તુજ પાર કે મેં નહીં આવે, પ્રભુ કે મેં નહીં આવે. નેતિ વેદ પુકારી, પુનિત ગુણકારી. ઓમ જય કાના કાળા, જય કાના કાળા, પ્રભુ નટવર નંદલાલા. મીઠી મોરલી વાલા, મીઠી મોરલી વાલા, ગોપીના પ્યારા. ઓમ જય કાના કાળા, ઓમ જય કાના. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ મંગલાય સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. પ્રેમે બોલો સૌ નર નારી.
ન જાને. કૃષ્ણ ત્વદીય પદપંકજ પંજરાંતે અત્યેવ મે વિશતો માનસ રાજહંસ પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિત્તે કંઠાવરોધન વિધો સ્મરણં કૃતસ્તે. સ્વામિનારાયણ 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 હરે હરે.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ હરે હરે.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
એને આમ બોલતા લઈ લેશે બપોર પછી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે
નારાયણં નમસ્કૃત્યં નરં ચૈવ નરોત્તમં દેવી સરસ્વતી વ્યાસં તતો જયમૃદીરયે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ શુભકાર્યેષુ સર્વદા. આજે હનુમંત વિરાજીએ કથા કહો મતિ અનુસાર પ્રેમ સહિત ગાદી ધરો બિરાજીએ પવન કુમાર. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય ઘનશ્યામાય નીલકંઠાય શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી બાલકૃષ્ણ લાલ કી જય. શ્રી રાધા સર્વેશ્વર દેવની જય. શ્રી રામચંદ્ર ભગવાનની જય.
શ્રી વિઘ્ન વિનાયક દેવની જય. શ્રી કષ્ટભંજન દેવની જય. મારા વાલાજી શું બાલપ દિશે રે, તેનો સંગ તે વિના કોને ભજીએ. સનમુખ જાતા સંતાન કીજે મારા ભાલા તનો મેહ હંસ જય હરિજન રે મળશે કાચી તે કાયા પડશે રે તેનો સોળીયો પર શયન કરાવે તોય સાધુને સંગે રહીએ રે. લોક દુર્ભાષણ બોલે તેનો સુખ તેનો સંગ પ્રિયતિ મીઠા મુખાતે હરિના ચરિત્ર સુનાવે રે. આવે રે તેનો સંગ.
નારક કુંડથી નરસોલા મુખ વન મારે. તે વિના કોને ભજે? શ્રી સુખદેવજી મહારાજની જય. શ્રી વાંગમય ભગવાન કી જય. શ્રૂયતામ દેવ દેવેશ સ્વામિનારાયણ પ્રભો.
સૂર્યતામ દેવ દેવેશ સ્વામિનારાયણ દિવેલા ગામે સૂર્યતામ
દેવ દેવેશ
સ્વામિનારાયણ
પ્રભો. દેવ દેવેશ
સ્વામિનારાયણ.
કૃષ્ણાય વાસુદેવાય, કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત કલેશના. હું શરીર નથી, હું શરીરમાં રહેનારો છું. માનવને પ્રભુએ બુદ્ધિ આપી છે, જ્ઞાન આપ્યું છે. તપ માનવ શરીરમાં થાય છે. માનવ તપ ન કરે તો એનું પતન નક્કી છે. તપ શબ્દને ઉલટો કરો તો પત થાય છે. માનવ તપ ન કરે તો એનું પતન છે. પત, તપ. થોડું પણ રોજ તપ કરો, થોડું તપ કરો. સોનાની શુદ્ધિ જેમ અગ્નિમાં થાય છે તેમ તપ કરવાથી મન શુદ્ધ થાય છે. થોડું દુઃખ સહન કરીને ભક્તિ કરે તેને તપ કહે છે. ભગવાન તમને ખૂબ સંપત્તિ આપે પણ અતિ સુખ ભોગવશો નહીં. અતિ સુખ ભોગવે એનું તન મન બે બગડી જાય છે.
કેટલાક એવું સમજે કે આ બધું મેં કરાવ્યું છે, હું વધારે સુખ કેમ ન ભોગવું? પરમાત્મા જેને વધારે ધન આપે છે ને તેને માટે પ્રભુ આશા પણ રાખે છે કે મારા અનેક બાળકોની આ સેવા કરે. તમને જે મળ્યું છે તે કેવળ તમારા માટે જ મળ્યું છે. સુખ વિવેકથી ભોગવજો, સુખ બીજાને આપજો. બીજાને સુખ આપે છે તે કોઈ દિવસ દુખી પણ થતો નથી. હું સુખ ભોગવીશ એવી ઈચ્છા રાખનારો સુખી થતો નથી. દુઃખ સહન કરીને ભક્તિ કરે, મૌન રાખીને ભગવાનના નામનો જપ કરે તે તપ જ છે. આપણા શાસ્ત્રોમાં તપની અનેક વ્યાખ્યાઓ કરી છે. કોઈ પણ તપ કરવું હોય તો દુઃખ સહન કરવું પડશે. દુઃખ સહન કર્યા વિના તપ થતું નથી. ગીતાજીમાં પ્રભુએ અર્જુનને એવું તપ બતાવ્યું છે જે તપ કરતા જરાય પણ દુઃખ સહન કરવાનું નથી. એક પૈસાનો પણ ખર્ચ નથી. તમને અતિશય પુણ્ય મળે, તમારું કલ્યાણ થાય એવું એક જ દિવ્ય તપ બનાવ્યું છે. સર્વમાં સદભાવ રાખો. બસ આ તપ થઈ જાય ને એટલે બધું જ આપણે કાર્ય સિદ્ધ બની ગયું. બધાયમાં સર્વ ભાવના રાખો, સદભાવના રાખો. ચતુર્થ સ્કંદમાં પેલું ધર્મ પ્રકરણ છે. ધર્મ પ્રકરણમાં દક્ષ પ્રજાપતિના યજ્ઞની કથા છે. દક્ષ કર્મકાંડી છે પણ બ્રહ્મ તત્વને જાણતો નથી. મનુ મહારાજની કન્યા પશુતિને દક્ષ સાથે પરણાવી છે. તે 16 કન્યાઓ થઈ, તેમાંથી 13 ધર્મને, એક અગ્નિને, એક પિતૃગણને અને એક 16મી કન્યા સતી શિવજીને આપી હતી. ધર્મની 13 પત્નીઓ છે. શ્રદ્ધા, દયા, મૈત્રી, શાંતિ, તુષ્ટિ, પુષ્ટિ, ક્રિયા, ઉન્નતિ, બુદ્ધિ, મેઘા, લજ્જા, તિતિક્ષા અને મૂર્તિ. આ 13 સદગુણો જીવનમાં ઉતારે તેનો ધર્મ સફળ થાય છે. દક્ષ પ્રજાપતિની નાની કન્યા સતીનું લગ્ન શિવજીની સાથે થયું છે, પણ દક્ષ પ્રજાપતિ શિવજી પ્રત્યે વેરભાવ રાખે છે. દક્ષ પ્રજાપતિ મોટો વિષ્ણુ યાગ આદરો છે, પણ ભગવાન શંકરમાં એક કુભાવ રાખે છે. કોઈ જીવને માટે કુભાવ રાખે એનું કલ્યાણ થતું નથી, તો ભગવાન શંકરમાં કુભાવ રાખે એનું કલ્યાણ કેવી રીતે થાય? દક્ષ પ્રજાપતિ શિવ તત્વને જાણતો નથી. શિવજીના નામે ગમે તેવું બોલે છે, એમની નિંદા કરે છે. શિવ તમોગુણી છે, શમશાનમાં રહેનારા છે. શંકર ભગવાન તમોગુણી નથી હો, શિવ તો નિર્ગુણ બ્રહ્મ છે.
ઘણા ભાગે શિવજી મહારાજ સમાધિમાં જ હોય છે. સમાધિમાંથી જાગે ત્યારે રામ કથા અને કૃષ્ણ કથા કરે છે. કથા પૂરી થાય કે સમાધિમાં બેસે છે. સમાધિ અને કથા આ બે જ કામ શિવ કરે છે. ભગવાન શંકર બીજું કોઈ કામ કરતા નથી. શિવજી તમોગુણી હોય તો સમાધિમાં રહી શકે જ નહીં. દક્ષ પ્રજાપતિનું અજ્ઞાન છે તે શિવજીને તમોગુણી સમજે છે. ભાગવતમાં એક વાર નહીં અનેક વાર એવું વર્ણન આવ્યું છે કે ભગવાન શંકર પરમાત્મા છે, એ ત્રણ ગુણથી પર છે, બ્રહ્મ સ્વરૂપ છે, આનંદમય છે. શિવ સ્વરૂપને દક્ષ પ્રજાપતિ જાણતો નથી, ગમે તેવું બોલે છે. મોટો વિષ્ણુ યાગ કર્યો અને તે વિષ્ણુ યાગમાં ભગવાન શંકરની પૂજા કરતો નથી. કેટલાક લોકો અનન્ય ભક્તિનો અર્થ એવો સમજે છે, એક જ દેવને માનવા અને બીજા દેવને ન માનવા, એટલે અનન્ય ભક્તિ થાય. આપણા શાસ્ત્રોમાં એવું લખ્યું છે, જ્યાં સુધી દેહનું ભાન છે ત્યાં સુધી બધાને માનજો, કોઈનો અનાદર ન કરો. તમે ભગવાનના સેવા સ્મરણમાં દેહ ભાન ભૂલી જાઓ તો પછી કોઈને માનવાની જરૂર રહેતી જ નથી. ભગવાન શંકર એ જ્ઞાન આપે છે. ભગવાન શંકરની પૂજા પ્રત્યેકને માટે અતિ આવશ્યક છે. એક વિશ્વનાથ શંકર દાદાનો દરબાર એવો, ભૂત આવે કે પ્રેત આવે, ગમે તે આવે, શિવનો દરબાર ખુલ્લો છે. સુંદર મજાની આ ચતુર્થ સ્કંદમાં દક્ષ પ્રજાપતિની કથા છે, જેમાં શિવ અને દક્ષ પ્રજાપતિ એક સામે સામે થોડા થોડા વેરભાવમાં છે. કુબેર ભંડારી શિવજીની સેવા કરતા એકવાર એવું થયું કે તેમણે શિવજીને કહ્યું, મહારાજ મારે તમારી સેવામાં ખૂબ વાપરવું છે, મને આજ્ઞા આપો. શંકર દાદાએ કહ્યું, મારી કોઈ સેવા જ નથી, મારે કોઈ વસ્તુની જરાય જરૂર નથી, મારા રામજીની તું સેવા કર. શ્રી રામ મારા માલિક છે, મારા ઈષ્ટદેવ છે, શ્રી કૃષ્ણ ભગવાનની સેવા કર, મારે કાંઈ જોઈતું નથી. કુબેરે કહ્યું, મહારાજ એમની તો સેવા કરું છું, પણ મારે તમારામાં કંઈક વાપરવું છે. કુબેર ભંડારી એટલે મોટો ભંડાર એની પાસે છે. મારે તમારી સેવા કરવી છે. શિવજી મહારાજ કોઈની સેવા લેતા જ નથી. જગત જેની જરૂર છે જગતને, શિવજી એનો સ્વીકાર કરતા નથી, એનો ત્યાગ કરે છે. ઘરમાં એક જ ગુલાબનું ફૂલ હોય, વિચાર થાય કે ગણપતિને અર્પણ કરું કે હનુમાનને અર્પણ કરું કે દેવ અનેક છે, ફૂલ એક જ છે. શંકર ભગવાન કહે, મને તો ગુલાબમાં ફૂલ ગમતા જ નથી, ધતુરાના ફૂલ ગમે છે.
ગુલાબના માટે કદાચ કોઈ ઝઘડો કરે, પણ ધતુરાના ફૂલ માટે કોઈ ઝઘડો કરે? જગતને જેની જરૂર છે શિવ એનો ત્યાગ કરે, જગત જેનો ત્યાગ કરે શિવ જેને અપનાવે છે. શિવ સ્વરૂપ અતિ દિવ્ય છે. ભગવાન શંકરનો મહિમા કોણ વર્ણવી શકે? કુબેર ભંડારીએ કહ્યું, મહારાજ મારે તમારી સેવા કરવી છે. પછી માતા પાર્વતીને કહ્યું, શિવજી મને આજ્ઞા આપતા નથી. પાર્વતીજીએ કહ્યું કે તું એક સરસ બંગલો બાંધ અને પછી હું તેમને સમજાવીને લઈને આવીશ. કુબેર ભંડારી રાજી થયા, સર્વ સંપત્તિ અર્પણ કરી સોનાનો એક મજાનો બંગલો બાંધવામાં આવ્યો. દેવોને પણ આશ્ચર્ય થયું, કુબેરનો વૈભવ કેવો છે, પણ તે સગળો વૈભવ શિવજીને અર્પણ કરી દીધો. માતા પાર્વતીજી રાજી થયા. માતાજીએ શંકર ભગવાનને કહ્યું, એને સરસ બંગલો બનાવી એની ભાવના છે, થોડા દિવસ તમે ત્યાં વિરાજો, તમને બધું સરળ સરખું થઈ જશે. શંકર દાદાએ કહ્યું કે બંગલો બહુ સરસ છે, તેથી ઉતાવળ કરશો નહીં, વાસ્તુ પૂજન કર્યા વિના કેવી રીતે રહી શકાય? વાસ્તુ પૂજન તો કરવું પડે ને. પેલો રાવણ બ્રાહ્મણને દીકરો હતો, શિવજીની ત્રિકાળ પૂજા કરતો. શિવજીએ તેને પૂછ્યું, ભાઈ તને વાસ્તુ પૂજન કરતા તો આવડે છે ને? હા મહારાજ. રાવણે કહ્યું, હું વેદ ભણ્યો છું. રાવણ વેદ ભણેલો હતો. રાવણ થયો ગોર મહારાજ અને શિવજી મહારાજ થયા યજમાન. તેણે વાસ્તુ પૂજા કરવી, પણ એવો લાલચુ હતો કે બંગલો જોયા પછી એની દાનત બગડી ગઈ. વાસ્તુ પૂજન થયા પછી શિવજીએ કહ્યું હતું, તમારી જે યોગ્ય દક્ષિણા હોય તે માગી લેજો. તે રાવણે કહ્યું, મહારાજ આ તમારા માટે જે બંગલો બનાવ્યો છે તે બંગલો જ મને દક્ષિણામાં આપી દો. શિવજીએ સોનાની લંકા રાવણને આપી દીધી. રાવણને થયું આ તો ભોળા છે, જે માગો તે આપે. શિવજીએ એને શિવજીને કહ્યું, મહારાજ મને સોનાની લંકા તો આપી, પણ હજુ બીજું કંઈક માગો તે મને આપશો? શિવજીએ કહ્યું, હું કોઈને ના પાડતો જ નથી. રાવણ જેવો કોઈ મૂર્ખ નથી ને ભગવાન શંકર સમાન કોઈ અતિ ઉદાર નથી. રાવણે કહ્યું, મહારાજ આ પાર્વતી બહુ સુંદર છે, તે મને આપી દો. જુઓ તો ખરા. રાવણે પાર્વતીની માગણી કરી. શિવજીએ કહ્યું, એ તો દ્વારકાનાથે બહુ આગ્રહ કર્યો તેથી હું લગ્ન કરવા ગયો હતો અને એની કઈ ખાસ જરૂર નથી, તને જોઈતી હોય તો તું લઈ જા. શિવજીએ પાર્વતી આપ્યા. આવો ઉદાર જગતના ઇતિહાસમાં કોઈ થયો નથી.
રાવણ પાર્વતીજી સાથે લઈને ચાલતો હતો. માતા પાર્વતીજી બ્રહ્મ વિદ્યાનું સ્વરૂપ છે. રાવણના ઘરમાં માતા પાર્વતીજી બિરાજે તો રાવણ મરે નહીં, એ અમર થઈ જાય. દેવોને ચિંતા થઈ, માતાજીને રાવણ સાથે જવું ન હતું, તેથી ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરવા લાગ્યા. કનૈયો ભોળો છે, બહુ પ્રેમ કરે છે, પણ એના જેવું કપટ પણ કોઈને કરતા આવડતું નથી. તે કપટ કરવામાં બહુ હોશિયાર છે. તેણે રાવણને છેતર્યો. રસ્તામાં ગોવાળના વેશમાં શ્રી કૃષ્ણ રાવણને મળ્યા. રાવણને વંદન કરીને તેના વખાણ કર્યા. જીવ વખાણ પચાવી શકે નહીં ને સ્તુતિ પરમાત્મા જ પચાવી શકે. પરમાત્માનો જેને અનુભવ થયો એવા મહાત્માઓ સ્તુતિ પચાવી શકે. સાધારણ માનવ સ્તુતિ પચાવી શકે નહીં. નિંદા સહન કરવી સહેલી છે, સ્તુતિ સહન કરવી બહુ કઠણ છે. કથામાં અનેક વાર સાંભળ્યું હોય કે તારી કોઈ નિંદા કરે તો પાપ બળે ઓછા થાય, તેથી કોઈ નિંદા કરે તો કહેશે ભલે કરે, મારી નિંદા કરનાર સુખી થાય. નિંદા સહન કરવી એ સહેલું છે, સ્તુતિ સહન કરવી બહુ કઠણ છે. સ્તુતિ સાંભળ્યા પછી અભિમાન વધે છે. પ્રત્યેકની અંદર સૂક્ષ્મ અભિમાન.